પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના અવસાન બાદ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવાયો.
પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના બાણું વર્ષની વયે અવસાન બાદ દેશ શોકમાં છે. શ્રદ્ધાંજલિ રૂપે રાષ્ટ્રપતિ ભવન અને સમગ્ર ભારતના તમામ સરકારી મકાનોમાં રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવી રહ્યો છે. ડોક્ટર સિંહ એક પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી અને રાજનેતા, બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી ભારતના પ્રધાનમંત્રી તરીકે સેવા આપી હતી અને દેશને પરિવર્તિત કરનારા મહત્વપૂર્ણ આર્થિક સુધારાઓ અમલમાં મૂકવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ભારત સરકાર દ્વારા છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધી સાત દિવસની રાષ્ટ્રીય શોકની ઘોષણા કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન તમામ સત્તાવાર કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે અને રાષ્ટ્રીય ધ્વજ સમગ્ર દેશમાં અડધી કાઠીએ ફરકશે. સરકાર દ્વારા ડોક્ટર સિંહના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના શ્રદ્ધાંજલિ સંદેશમાં ડોક્ટર સિંહને ભારતના સૌથી પ્રતિષ્ઠિત નેતાઓમાંના એક તરીકે વર્ણવ્યા, જેમના યોગદાનને ભવિષ્યની પેઢીઓ યાદ રાખશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને અન્ય વરિષ્ઠ નેતાઓએ પણ તેમના શોક સંદેશમાં ડોક્ટર સિંહના વારસાને અને ભારતના વિકાસ પર તેમના પ્રભાવને માન્યતા આપી. ડોક્ટર સિંહના નિવાસસ્થાન ત્રણ, મોતીલાલ નહેરુ માર્ગ, નવી દિલ્હી ખાતે તેમના શરીરને જાહેર દર્શન માટે રાખવામાં આવશે, જેથી નાગરિકો તેમને અંતિમ શ્રદ્ધાંજલિ આપી શકે. રાજ્ય અંતિમ સંસ્કાર અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ યોજાશે, જેમાં રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ હાજર રહેશે. ડોક્ટર મનમોહન સિંહના અવસાનને સમગ્ર દેશમાં વ્યાપક શોક સાથે યાદ કરવામાં આવ્યું છે. નેતાઓ, નાગરિકો અને આંતરરાષ્ટ્રીય વ્યક્તિઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. સુધારક અને સમર્પિત જાહેર સેવક તરીકે તેમનો વારસો ભવિષ્યની પેઢીઓને પ્રેરણા આપતો રહેશે.